hospital.
Hello guys, તો welcome back to my vlog channel. Good morning.
Good morning.
જો કે હજી તો હું જાગ્યો છું અને આજે છે નીતુની હોસ્પિટલમાં અપોઇન્ટમેન્ટ અને નીતુને એકને જ જવાનું છે હોસ્પિટલે, નિત્યમભાઈને નથી જવાનું. નિત્યમભાઈ સૂતા છે કમ્પ્લેટ, બરાબર. તો ભાઈ નીતુને લઈને આજે જઈએ છીએ આપણે હોસ્પિટલે. શું કરવાનું છે હોસ્પિટલે જઈને?
સ્ટીચીસ તોડાવા જવાના છે.
ચાલો તો ફટાફટ નીકળીએ. રેડી છો?
હા.
એ જાગશે તો રોહે તો
કંઈક કરશું હવે તો એ બધું હેન્ડલ કરવાનું.
એક કામ કરીએ, નવી સિસ્ટમ ટેકનોલોજી વાપરો, વીડિયો કોલમાં શાંત રાખતા શીખી જાઓ.
હા, એ શીખી લઈશું.
હે,
શીખી લઈશ.
ઓકે. તો ગાઈઝ તમને બ્લોગ કેવા લાગે છે ને મને પ્લીઝ કમેન્ટ કરીને જણાવજો અને કંઈ ચેન્જીસ કરવા જેવું હોય તો કહેજો. અને બીજી વસ્તુ, નિત્યમભાઈનું ઇલેક્ટ્રિક ઘોડિયું આવી ગયું છે, બરાબર. ચાલો હું તમને પહેલાં બતાવી દઉં. તો આ છે ટીનીટેક W W dot Tinitech dot ઇનમાંથી electric ઘોડિયું આવ્યું છે નિત્યમભાઈ માટે. એકદમ સૂતો છે શાંતિથી. શું કહેશો? હે, કાંઈ નથી કહેતી, મૂડમાં આવી ગયા છોકરી. હજુ ગઈકાલે જ આવ્યું હે ને નીતુ? હજી આનું ઓપન કરવાનું બાકી છે, બરાબર.
આજે કરવાનું છે ઓપનિંગ.
આજે ઓપનિંગ કરવાનું છે તો ચેવડો પેંડો ખાવા બધાને બોલાવી લઈએ ને, બોલાવી લઈએ. તો ભાઈ નિત્યમભાઈને આપણે સામે સામે લગાડી દીધા છે જો.
કાચમાં નહીં જોવાનું, કાચની જગ્યાએ એને જોવાનું, એટલે અમે કાચની વચ્ચે એનો ફોટો લગાવ્યો છે.
હા, એટલે રોજ સવારે આપણા બચ્ચાના દર્શન થશે, જો કે અમારી સાથે જ હોય છે, એટલે કંઈ એવું કંઈ છે નહીં. હવે આ ફોટો કાઢી નાખો નીતુ. હે, ત્યાં આપણે નિત્યમનો મોટો ફોટો મારશું, બરાબર ને?
કાઢી નાખશું. હમ.
અને હું કાલે નહીં ને પરમ દિવસે જાઉં છું ગામડે,
એ તો ખબર જ છે.
ત્રણ દિવસ
હમ.
ચાલશે ને? વાંધો નહીં ને?
ચાલશે.
મરદ થઈ ગઈ, મરદ હજળ થઈ ગઈ, હવે હવે વાંધો નહીં તમ તારે.
હું તમારા વગર એક આખો મહિનો રહેલી છું, તો ત્રણ દિવસ તો મારા માટે શું કહેવાય?
મામૂલી હે, જરી ગમતું લગરી,
હમ.
બરાબર ને? ચાલ રેડી જો, ફાઇલ બાઇલ લઈ લીધી હોસ્પિટલની. ચાલો તો ભાઈ જઈએ છીએ પર્લ હોસ્પિટલે ડૉક્ટર જિજ્ઞા મેડમને મળવા. અને આજે જોઈએ જિજ્ઞા મેડમ શું કહે છે. જિજ્ઞા મેડમને આપણે આજે આપણે વ્લોગમાં લેશું. જો કે એમને આઈડિયા નહોતો કે ભાઈ આ કપલ અમારી હોસ્પિટલમાં એડમિટ છે, જે યુટ્યુબમાં બ્લોગ બનાવે છે, ઇન્સ્ટાગ્રામમાં બી રેગ્યુલર હોય છે. પણ જ્યારે મેં આની પોસ્ટ એને કોલોબ્રેશનમાં પર્લ હોસ્પિટલમાં મૂકીને ત્યારે એમને થોડો ઘણો આઈડિયા આવ્યો છે, I think so. પણ આજે આપણે જિજ્ઞા મેડમને વ્લોગમાં લેશું, બરાબર? બરાબર નીતુ?
બરાબર.
કાળી થઈ ગઈ. કૃષ્ણામ શું ખાશો?
પપૈયું ખાશો? લાવો મને આપો. મને આપીશ? નહીં આપ? આપવું છે મને? નથી આપવું? ડાયપર. હા, હવે એ બધા ખર્ચા ચાલુ ડાયપરના. કૃષ્ણ, એ શું કરશો? એ ભાઈના ગાડીનો બહુ શોખ છે, તો એને બાપા એની આટું નવી ફોર વ્હીલ લઈ લીધી.
રમવું છે કે
બોલો,
એટલે જો ને કેટલી મજા આવે છે.
હું ગાડી લઈને હજી ઘરે પહોંચ્યો ને તો રોવાનું ચાલુ કરી દીધું. ગાડી બંધ કરીને પછી બેહાડવો પડ્યો, કેમ કે ગાડી ચાલુ હોય ને અંદર છોકરાને બેહાડીએ તો ધ્યાન રાખવાનું, ગેર બેર પેલા ગેરમાં નાખી દે ને તો ડ્રાઈવર વગર ગાડી હાલવા મળે, ખબર? કૃષ્ણ, દેશમાં જવાનું છે, આવવું છે તારે?
હાય કે, હાય કે.
હાય હાય
તમારે આવું છે?
કે તો બધાને કે તમારે આવવું છે,
કે
તમારે આવું ભાઈ, તમારે આવવું છે ભાઈ બધાને
દેશમાં આવું છે?
દેશમાં આવવું છે, દેશમાં આવવું છે ભાઈ બધાને.
મેરે લગનમાં આવું છે, લગનમાં કે અમે નાના નાના બાવને લઈને જવાના છે કે.
ના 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 બાવ. ચાલો ભાઈ, હોસ્પિટલે પહોંચી ગયા. પેલા તો અહીંયા ગાડીની બહુ મગજમારી છે મૂકવામાં, અને ભાઈ ટ્રેન વાળા ગાડીમાં લોક મારી દે એટલે બહુ ધ્યાન રાખવું પડશે. ભાઈ આવી ગયા પર્લ હોસ્પિટલ, હે Pearl women's hospital I V F centre. આજે આવ્યા છે નીતુને ભાઈ ટાંકા તોડાવવા માટે, સ્ટીચીસ, ડાયરેક્ટ રૂમમાં. અમારા કૃષ્ણભાઈ અત્યારે બધું નિરીક્ષણ કરે છે. ઓય, ડીજે પાર્ટીમાં આવ્યો છો? હે, જીવને પણ શાંતિ જ નથી હો. હમણાં પાછો આવશે. ચડી જા ઉપર, ચડી જા ઉપર, ચડી જા. બસ, આમ હાથ લઈ લે, હાથ લઈ લે. કેટલો વજન છે? દસ કિલો.
એ છે અને આ ટેબ્લેટ છે, લોહીની કેલ્શિયમની ટેબ્લેટ છે, એ ત્રણ મહિના ચલાવવાની છે.
હા, તો આ છે અમારા જિજ્ઞા મેડમ. સ્ટીચીસ તૂટી ગયા વ્યવસ્થિત?
બધું બરાબર છે.
એવું આરામ મળ્યો? હવે જવું છે ને શિમલા મનાલી?
આ બપોરે કેલ્શિયમની સાથે લેતા હતા ને પ્રેગ્નન્સીમાં, એ ત્રણેક ચાલુ રાખતા અત્યારે જ હોય એટલે જ તમને નાવાનું કહી દઈએ, વોટરપ્રૂફ જ ફોન કહેવાય.
ઈ તો એન ભાભી કહેતા હતા વોટરપ્રૂફ હોય એમ, એને સીઝર આવ્યું.
અત્યારે કેમ નીકળી પૂછો એને, કેટલી ખેંચી ત્યારે નીકળી.
જિજ્ઞા મેડમ, એને મંચુરિયન ખાવાનું છે?
મંચુરિયન અત્યારે નહીં ખાવાનું,
મંચુરિયન ખાવાનું, ઢોસા ખાવાનું,
એનાથી એસિડિટી ગેસ થાય. બાકી કઈ વાંધો ના આવે, ક્યારેક ઈચ્છા થઈ એકાદ બે ગોળી ખવાય એમાં વાંધો નહીં, પણ અત્યારે થોડુંક ઓછું રાખવાનું એમ,
જો સાંભળો,
ખાવાનું જ નથી, ના પાડો એમ. તમે ક્યાં એની હારો હા પાડો છો?
એક બે તો ખવાય.
બહુ નહીં ખાવાનું એમ. અત્યારે કબજિયાત ને એવું નથી રહેતું ને બહુ બધું,
હા,
ઓલું કયો શાક રોટલા,
ત્રણ ચાર દિવસ એવું રહ્યું, પછી તો બહુ બધું નોર્મલ છે.
શાક રોટલા ને ખીચડી ખાવાની મહિનો દી,
હમ
બધું ખવડાવજો, ખાલી એક શાક રોટલા ઉપર નહીં રાખતા, બધું જ જરૂરી છે અત્યારે.
ફટાફટ રિકવરી આવે. હા, અત્યારે કેવી દાંત કાઢે, તેથી કેવી રોતી હતી.
તો હવે કન્ડિશન જ એવી છે.
ચાલો, પતી ગયું. તો ભાઈ આ છે પર્લ હોસ્પિટલ, બરાબર? અને આની બે બ્રાન્ચ છે. એક તો છે આપણે બરોડા પ્રિસ્ટેજ પાસે, આવો બેઠા શોરૂમ પાસે, અને બીજી છે સીમાડા નાકા દીપકમળ મોલની સામે. ચાલો, હવે ગાડીને લોક નો મરી ગયા હોય તો સારું.
મળ્યો મળી ગયો.
જોકે નસીબ તો આપડા બહુ સારા છે, એટલે લોક નહીં માર્યો હોય, ચેક કરી લઈએ. આપણે છે નસીબના ફાડિયા, એટલે લોક ગાડીમાં લાગ્યો નથી. નીતુ, લો ભાઈ, ફાઇલ લઈ લેજો. ડોક્ટરે કીધું છે ખીચડી ખાવાની, મંચુરિયન ખાવાની મજાક હતી.
કઈ મજાક નહોતી, નહીં ખાવ પણ એમે ત્યાંજી મને પડી હોય થોડીક ઘણી મારી ને મારા દીકરાની.
હા, તો એ ખાવાનું નથી એમ. કોની? અચ્છા, કેવું લાગે કે બોલ તો ફરી વાર,
મારો દીકરો,
હજી એક વાર.
મારો દીકરો નિત્યમ,
શું નામ રાખ્યું? કૃષ્ણ
નિત્યમ કૃષ્ણમ.
ભાઈનું નામ શું રાખ્યું આપણે? નિત્યમ કીધું. નિયમ નિયમ.
ની હે નિયમ, નિયમ રાખ્યું છે ભાઈ, નિયમ. ક્યાં જવું છે કૃષ્ણમ? ઘરે જવું છે?
નહીં, ગાર્ડનમાં લઈ જાવ કે
ઘરે ઘરે જવું છે.
લીલી બાબુ જવું છે?
હજી નિત્યમ ભાઈ હું તો છે, રાઉન્ડ મારવા લઈ જાવ.
રાઉન્ડ છે, હાલો ઘર ભેગા થાય. પાછો સાંજે ઓર્ડર છે better by events, better events by N R K નો. સારું નામ મને ભૂલાઈ જાય. T T T T T T. શું કરો છો મમ્મી? હે, કોના
વેડિયા જો નીતુના નિકુંદના.
રસોઈ બનાવતા બનાવતા મોબાઈલ અહીંયા મૂકીને વ્લોગ જોતા જોતા રસોઈ બનાવે છે, બરાબર?
મારો ફોન તો ખોટવાઈ ગયો.
મમ્મીના ફોનમાં ડિસ્પ્લે વહી ગઈ છે.
તમે છે ને મમ્મીનો ફોન હારો કરાવી ગયો એટલે આપણે થોડાક વ્યૂ ઓછા આવ્યા છે.
મારો ફોન જો, મારો કાનો નાનો છો કેદુનો ખોટવાઈ ગયો.
અરે મમ્મીનો
હવે મેં કાનામાં ઘૂસવાઈ ગયા.
હા કાંઈ નહીં, હમણાં નવરો થાય છે ને એટલે હું ડિસ્પ્લે નખાઈ આવીશ. મમ્મીની ડિસ્પ્લે મોબાઈલની વહી ગઈ છે.
તમે એને છે ને એને ઓછો લ્યો બ્લોગમાં, મોઢું બહુ ન બતાવો.
મારો કાનો સૂતો છે ત્યારે
એટલે આ બધા કેમ એવું કે છે ભાઈ આ છોકરાને કે વિડીયોમાં ના દેખાડો. લો બ્લોગમાં નથી લેતો પણ અહીંયા સૂતો છે એમ લઉં છું બસ.
બસ ખુશ.
ખુશી એ જાગ્યો જાગ્યો માં બચ્ચો જાગ્યો
જો રો પડ્યો ને, ના પાડું છું.
જાગ્યો જાગ્યો જાગ્યો. ચલો મમ્મી પપ્પા આવી ગયા, દવાખાનેથી આવી ગયા મમ્મી પપ્પા.
ઘોડિયું ખોલવાનું છો. હાલો, ઓલી ડોક્ટર કે કે તમે કે વિડીયા હારા બનાવો. એ કે હું ફ્રી થાવ ને એટલે એ કે જોઉં તમારા એ કે.
ડોક્ટર જિજ્ઞા મેડમ,
લે લે, તારો કાનો જાગ્યો, તારો કાનો જાગ્યો.
જિજ્ઞા મેડમ શું કહેતા હતા? હે ચલો ભાઈ નિત્યમભાઈ જાગી ગયા છે, કેમ કે આઈને સીધો મેં દેખીરો ચાલુ કરી દીધો એટલા માટે.
હું બટા
હા
હેલો જાગ્યો મારા દીકરાના મોજા. ઓહો હો હો, કાઢી નાખ્યા.
ઓહો હો હો હો, બા લહેકો લેતા લેતા બોલે છે ઓહો હો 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 હો, રમેશ મહેતાની જેમ.
તું કામ કરતો હતો. ઓહો હો ઓહો હો હો, જો જો જો, અરે વાહ, ડાયો દીકો છે ડાયો.
હા વ્હાઈટ એન્ડ વ્હાઈટ કપડાં પહેર્યા છે, કેમ કે મને હંમેશા વ્હાઈટ નેવી બ્લુ અને બ્લેક આ કલર મારા ફેવરેટ છે, એટલા માટે એના બી હવે વ્હાઈટ બ્લેક નેવી બ્લુ જ પહેરાવાના છે, બરાબર ને?
અરે વાહ વાહ, એ હા, મારો મારો
હમ
તારા ચટ્ટા પટ્ટા બટ્ટા નથી પહેરાવાના. એ કૃષ્ણમ, એ કૃષ્ણમ, આ બસ એ
સંપલમાં દોરી દોરી ભરાણી. એ ભાઈ તારા છે ને ખાનું જ નથી લેવા દેતો,
અહીંયા છે ને આપણે આમ દોરી બાંધેવી છે
હારો આવી આવી નકરા ખાના જ ખુલ્લા કરે હે ભાઈ.
અને ચાંદલા હોય ને એની ચાંદલો લગાવી દેશે.
છાન લાત નથી દેખતો.
અને છોકરીઓની જેમ તૈયાર થવું બહુ ગમે છે. હે ચાંદલો લગાવવો છે? ક્યાં લગાવો ચાંદલો? ક્યાં લગાવવાનો ચાંદલો? ક્યાં લગાવવાનો?
ભેનું થઈ ગયું એટલે ભેનું થઈ ગયું.
ક્યાં લગાવવાનો? જીબડી અંદર નાખ, ક્યાં હોય ચાંદલો? ક્યાં લગાવવાનો હોય?
અહીંયા કે જો અહીંયા કે.
હા ત્યાં લગાવવાનો.
બસ બસ બસ, મારું વાલેડો, બસ બસ બસ.
બહુ રોયો પણ
હાલો, થઈ ગયું દીકા, થઈ ગયું,
પોટલી વાળવાની છે,
થઈ ગયું, થઈ ગયું.
બાંધી દેવાનો છે કમ્પ્લેટ. બસ બસ લ્યો હાલો, સાનો રહી ગયો.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।